અગાઉ અહીંયા ભણ્યા છે અને અહીંયા પુનઃ પ્રવેશ લીધો છે. આમ ઘણા બધા પ્રકારના વિદ્યાર્થીઓ આજે અહીંયા પ્રવેશ પામ્યા છે. ઘણા મિત્રો એ અન્ય પ્રાથમિક શાળાઓમાંથી આવ્યા છે, અન્ય હાઈસ્કૂલમાંથી આવ્યા છે. એટલે તમારા માટે અહીંયા કેટલીક બાબતો નવી પણ હશે, કેટલીક બાબતો જાણવાની તમને ઉત્સુકતા હશે. તો એ વચ્ચે શ્રી બામનાથ મહાદેવ કેળવણી મંડળ સંચાલિત શ્રી બામનાથ હાઈસ્કૂલ બામણવાના આ પવિત્ર પટાંગણમાં આપ સર્વેનું સ્વાગત છે. આપ સર્વેને હું હૃદયપૂર્વક આવકારું છું, કારણ કે આજે તમારા મનમાં કેટલાય સવાલો હશે અને એ સવાલોના જવાબો એ તમે શોધતા હશો, પરંતુ કેટલાક જવાબો એવા હોય છે કે જે આપણને શબ્દમાં નથી મળતા, પણ એ આપણે ઓટોમેટિકલી એ જવાબોને પ્રાપ્ત કરી દેતા હોઈએ છીએ. એટલે જીવનની અંદર આજે તમારી એક નવી સફરની શરૂઆત થઈ છે મિત્રો. એક નવા સ્ટેશનેથી ઉપડેલી ટ્રેન તમારા જીવનના શિક્ષણની એ આજથી એક નવી ટ્રેન શરૂ થઈ છે અને એ ટ્રેન તમને ક્યાંક નાના સ્ટેશનો અને ક્યાંક મોટા સ્ટેશનો બતાવશે. અને એ શિક્ષણની સફરમાં આગળ વધતા વધતા તમારે એમાંથી ઘણું બધું પ્રાપ્ત કરવાનું છે, કારણ કે આ જે ટ્રેન છે એ પોતાની નિશ્ચિત ગતિથી ચાલે છે. આ ટ્રેન પોતાની નિશ્ચિત ગતિથી ચાલે છે. ટ્રેન કેવી હોય? પેસેન્જર બેસે કે ન બેસે, ટ્રેન તો પોતાના નિશ્ચિત સ્થાને આવે, ઊભી રહે અને સમય થાય એટલે ચાલવા લાગે. તમે જો એને ખુલ્લી બારીથી બરાબર એમાં જોશો તો તમને ઘણું બધું દેખાશે અને જે દેખાય છે એને મન અને મગજમાં, દિલો દિમાગમાં એને તમારે ભરી કાઢવાનું છે, કારણ કે એ જ તમને જીવનમાં આગળ લઈ જશે. આમ તો આજે તમને બધાને ઘણી બધી વાતોની તાલાવેલી પણ હશે, એટલે તમને અહીંયા મેક્સિમમ વાતો આજે મિત્રો આપણે કરવાના છીએ, કારણ કે આજથી આ શાળા એ તમારી શાળા છે અને હવે આજીવન તમારી શાળા રહેવાની છે. આજથી આ શાળા આજીવન તમે જીવશો ત્યાં સુધી એ તમારી શાળા રહેવાની છે. એટલે તમે માનશો તો એ તમને તમારી લાગશે, નહીં માનો તો નહીં લાગે. કારણ કે ગુજરાતીમાં એક કહેવત છે કે ભૂલ અને ભગવાન માનો તો જ દેખાય છે, નહીતર દેખાતા નથી. ભૂલ અને ભગવાન માનો તો જ દેખાય છે, નહીતર તમને દેખાતા નથી હોતા. એટલે તમારા જીવનની અંદર તમારા શિક્ષણની સફર એ ખૂબ લાંબી છે બેટા. આજે તમે 9મા ધોરણમાં, 11મા ધોરણમાં આવ્યા છો. જીવનના 20 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષ સુધી તમારે આ શિક્ષણના સફરની અંદર એ સમય આપવાનો છે અને એની અંદર તમારે તમારા જીવન વિકાસની એ ધસમસતી ટ્રેનની અંદર એ તમારે એની સાથે કદમ મિલાવવાના છે. એટલે તમારે એક નવા સંકલ્પ સાથે, કારણ કે રોજ એક નવો સૂર્યોદય એ તમારા જીવનની અંદર એ રોજ નવી એક સવાર લઈને આવે છે, કંઈક તમને આપવા માટે આવે છે. પણ સૂર્યનું કેવું છે? સૂર્ય તો પોતાના સમયે મિત્રો ઉદય પામે છે. તમે કદાચ મોડા ઉઠો અને તમારા ઘરના દ્વાર હોય તો સૂર્ય તમારા ઘરના દ્વાર સુધી આવીને ઊભો રહે છે, પણ એ ઘરમાં નથી આવતો. કેમ કે તમારા દ્વાર બંધ છે. પણ જ્યારે તમે તમારા ઘરના દ્વાર ખોલશો એટલે સૂર્ય તરત જ તમારા ઘરમાં પ્રવેશ કરશે. એમ જ્યારે તમે પણ તમારા જીવનની અંદર એક સારા માણસ બનવા માટે, એક સારા વિદ્યાર્થી બનવા માટે, એક સારા દેશના નાગરિક બનવા માટે તમે તમારા મન મગજના દ્વાર જ્યારે ખોલી કાઢશો તો આજુબાજુના વિસ્તારમાં રહેલા જ્ઞાનના ભંડારો એ તમારા મન અને મગજની ક્ષિતિજોની અંદર મિત્રો એ પ્રવેશ કરશે અને એ પ્રવેશ કર્યા પછી તમને જીવનની અંદર એ ઘણું બધું નવું જાણવા મળશે. કારણ કે તમારી અંદર ઘણી બધી શક્તિઓ પડેલી છે, પણ એ શક્તિઓ એ જ્યાં સુધી તમે ઓળખશો નહીં, એ શક્તિઓને બહાર લાવવાનો પ્રયત્ન નહીં કરો, ત્યાં સુધી એ શક્તિઓ મિત્રો બહાર આવવાની નથી. તમારે એને બહાર લાવવા માટેનો પ્રયત્ન કરવો પડશે, કારણ કે એને બહાર લાવવાનો પ્રયત્ન કરશો તો આપમેળે એ તમારી શક્તિઓ બહાર આવશે. તમે જેટલા હોશિયાર બનવાની ઈચ્છા રાખો છો એટલા હોશિયાર બની જશો. તમે જેવા બનવા માંગો છો એવા પણ બની જશો. તમે જ્યાં જવા માંગો છો એ સ્ટેજે પણ પહોંચી જશો. પરંતુ એ બધાનો આધાર તમારા વ્યક્તિગત જીવન ઉપર છે કે તમે શું બનવા માંગો છો, ક્યાં જવા માંગો છો, તમારે જીવનમાં શું કરવું છે, કેવી રીતે કરવું છે, તમે તમારા જીવનનું કયું લક્ષ્ય નક્કી કર્યું છે, આ બધી જ વાતોને તમે તમારા મગજમાં બરાબર પહેલા દિવસથી જ સ્થિર કરજો. કારણ કે આ નક્કી કરેલી વાતો જ એ તમને જીવનમાં આગળ લઈ જશે. પણ ખાલી નક્કી કરવાથી કંઈ નહીં થાય. તમારે જીવનમાં આગળ વધવું હશે તો એના માટે પ્રયત્ન પણ કરવો પડશે. કારણ કે કેટલીક વખતે ઉઘાડી આંખે આપણે સપના જોઈએ છીએ, આપણે ઉઘાડી આંખે સપના જોઈએ છીએ, પણ આંખો ઉઘાડી હોય તોય સપના આવે અને આંખો બંધ હોય તોય આપણને સપના આવે. એટલે આપણે કયું સ્વપ્ન જોવાનું છે અને એ સ્વપ્ન જોયા પછી શું કરવાનું છે? મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખો સે કુછ નહીં હોતા દોસ્તો, હૌસલો સે ઉડાન હોતી હૈ. સપના જોવા સારી વાત છે, પણ એ સપનાઓને સાકાર કરવા માટે એ પ્રયત્ન કરવો પડે છે. હું તમને એની એક સરસ મજાની વાર્તા કહું કે વાર્તાનું નામ છે શેખ ચલ્લી. વાર્તા શું નથી, એ આળસુ છે, પણ તમારા જેવો જ છે, તમારા જેવડો છે. એટલે વેકેશનનો સમય છે, એટલે વેકેશનના સમયની અંદર એ નવરો હોય છે, એટલે એક શેઠ ખરા ને એને બોલાવે છે કે તારે કંઈક કામ જોઈએ છે, 1 રૂપિયો પગાર મળશે આજના દિવસનો. એટલે ખુશ થઈ જાય છે કે 1 રૂપિયો, હા કરી દઉં ને, શું કરવાનું છે? કે તારે કંઈ કરવાનું નથી, પણ આ તેલની જે મટકી છે, માટલી છે, એ માટલીને આ ગામથી આ ગામ તારે પહોંચાડવાની છે. એટલે કે બસ એ તો હું કરી દઈશ. તો કે બસ એટલું કરવાનું છે. પહેલા મિત્રો આવી રીતે મટકી હતી નહીં. પહેલા તો મટકીઓ શેની હતી? એ માટીની જ હતી. એટલે માટીની મટકીમાં એ તેલ ભરેલું હતું. એટલે એને કહ્યું કે આ મટકી છે એ સાચવીને તારે લઈ જવાની છે અને તારે આ ગામમાં આ વ્યક્તિના ત્યાં આપી આવવાની છે. તું પાછો આવીશ એટલે તને 1 રૂપિયો મળશે. એટલે તૈયાર થઈ જાય છે કે ઓકે, કંઈ વાંધો નહીં. મટકી લઈને નીકળે છે. એટલે એના મગજ ઉપર મટકી છે, એના મસ્તક ઉપર મટકી છે. એ વિચારે છે કે આ તો બહુ વજન નથી મટકીમાં, તો આ મટકી તો સહેલી છે, આ કામ તો મારાથી થઈ શકે, હું આવું રોજ કામ કરું તો મને રોજ 1 રૂપિયો મળે.
તો એમ વિચારતો હોય છે અને ઉગાડી આંખે સપના જોતો હોય છે. એ વિચારે છે કે એક રૂપિયો એટલે કેટલા પૈસા થાય? તો એ વિચારે છે કે એક રૂપિયો એટલે 100 પૈસા થાય. 100 પૈસા જો મારા ખોબામાં આવે તો મારો ખોબો છે એ પૈસાથી ભરાઈ જશે. મારા પૈસા, ખોબો મારા પૈસાથી ભરાઈ જશે. પછી એ હું શું કરીશ? તો એ 100 પૈસા લઈને બજારમાં જઈશ. એ બજારમાં જઈને એની વસ્તુ ખરીદીશ, એ વસ્તુને હું વેચીશ એટલે બીજા પૈસા મળશે. એ પૈસામાંથી મારે બીજા પાછા પૈસા, એટલે ખોબો મારો ઉભરાઈ જશે. આમ કરતાં કરતાં હું રોજ આવું કરીશ એટલે મને ઘણા બધા પૈસા મળશે. એમ કરતાં કરતાં હું પૈસાદાર થઈશ. પૈસાદાર થઈશ એટલે એક સરસ મજાનું મકાન બનાવીશ. સરસ મજાનું મકાન બનાવીશ પછી હું શેઠ બનીશ. શેઠ બનીશ પછી આ જે શેઠ છે ને એ શેઠ, હું શેઠ બન્યો કેવો હશું એટલે શેઠ મારા ઘેર આવશે અને શેઠ મને કહેશે કે શેઠ, તમે મારી દીકરી સાથે સંબંધ કરશો? એટલે કે એ વખતે હું શેઠને કહીશ કે ના ના, હું તમારી દીકરી સાથે બિલકુલ સંબંધ નહીં કરું. એટલે મને શેઠ કહેશે કે હું તને બીજા વધારે પૈસા આપીશ, તું લગ્ન કરીશ એટલે. તો એ કે હું શેઠને ના કહીશ કે ના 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 ના. એ ના ના કરવા માટે માથું હલાવે છે એટલે મટકી છે ભૂઈ પડે છે અને તેલ ઢળાઈ જાય છે મટકી છે, કારણ કે તેલ તો જમીન પર ઢળી જાય છે. એટલે એ વિચારે છે શેખ ચલ્લી કે આ મટકી પણ દગાખોર છે, મારા માથા ઉપરથી કૂદીને ભૂઈ પડી ગઈ. લો, હું શેઠને ના કહેતો હતો એમાં એને શું કામ નીચે પડી જવું પડે? તો એ વિચારે છે કે હવે શેઠને શું કહીશ? તો પાછો શેઠ પાસે જાય છે. શેઠ પાસે જાય છે અને શેઠને કહે છે કે આ પેલી જે મટકી આપી હતી ને એ તો દગાખોર નીકળી, મારા માથેથી કૂદીને ભૂઈ પડી ગઈ, તમે આ વખત મને સારી મટકી આપો. એટલે શેઠ તો રોવા લાગ્યા કે લે, તે તો મારું તેલ ને મટકી બધું જમીનમાં મેળવી દીધું, જા, તને કોઈ કોમ અપાય નહીં, તું અહીંથી જતો રે. એટલે એને એમ થાય છે કે અરે રે, માર તો રૂપિયો જતો રહ્યો. હવે વિચારો કે રૂપિયો હજી તો આવ્યો નહોતો અને એને કેવું ચાલુ કર્યું હતું કે ભાઈ રૂપિયો આવે ને એના 100 પૈસા થાય ને ખોબો ભરાઈ જાય ને એનાથી વસ્તુ લાવું ને વેચું ને શેઠ બની જાઉં ને શેઠ માર એમની દીકરીનું માગું લઈને માર ઘેર આવે ને હું ના પાડું, મટકી ભૂઈ પડી. એટલે જીવનની અંદર મિત્રો આપણે આવા શેખ ચલ્લી બનવાનું નથી. આપણે ઉઘાડી આંખે સપના જોવાના છે, પણ તમારે મિત્રો કેવા સ્વપ્ન જોવાના છે કે જે સ્વપ્ન તમે સિદ્ધ કરી શકો એમ છો, પણ તમારે તમારી તાકાતનો બરાબર ઉપયોગ કરવાનો છે. તમારે તમારી શક્તિઓને ઓળખવાની છે. તમારે તમારી શક્તિઓને ઓળખી અને એ દિશામાં તમારી તાકાતને લગાવવાની છે.
કારણ કે મિત્રો, આજે આંખો તમારી છે, પણ તમારી આંખોમાં સ્વપ્ન બીજાના છે. કારણ કે તમારી આંખોમાં જે સ્વપ્ન છે એ સ્વપ્ન ક્યાંક તમારા મમ્મી પપ્પાના છે, ક્યાંક તમારા ગુરુજીઓના છે, ક્યાંક તમારા ભાઈ બહેનના છે, ક્યાંક તમારા કુટુંબના છે, પરિવારજનોના છે. એટલે તમારી આંખોમાં જે આ સ્વપ્ન છે એ સ્વપ્નને મિત્રો બરાબર સાચવી રાખજો, કારણ કે આ તમારી આંખે તમારા મા બાપના સપનાઓ સાકાર થવાના છે, તમારા મા બાપની ઈચ્છાઓની પૂર્તિ થવાની છે. તમને આટલા મોટા કરવા માટે જેણે 15 15, 14 14, 13 13 વર્ષ જેણે રાહ જોઈ છે પોતાના સ્વપ્નને સાકાર કરવાની, એ તમે છો મિત્રો. એટલે તમારા થકી તમારા મા બાપના સ્વપ્નો સિદ્ધ થવાના છે. એટલે તમારા મા બાપની દુનિયા તમે છો. કોકના માટે તમે એક છો, પણ કોકના માટે તમે સારી દુનિયા છો. દુનિયા માટે તમે કોઈ એક વ્યક્તિ છો, કોઈ એક બાળક છો, પણ કોઈકના માટે તમે પૂરી દુનિયા છો. અને એ દુનિયા એટલે કોના માટે દુનિયા છો? તો તમારા મા બાપની તમે દુનિયા છો મિત્રો. એટલે તમારે જીવનની અંદર જે તમને દુનિયા માને છે એના માટે થઈને તમારે જીવનમાં કંઈક કરવાનું છે, જીવનમાં કંઈક બનવાનું છે, જીવનમાં કંઈક આગળ વધવા માટેનું એક લક્ષ્ય નક્કી કરવાનું છે, એક ધ્યેય નક્કી કરવાનું છે. તમારે જીવનની અંદર આજથી જ તમારા મગજમાં એક બીજ રોપવાનું છે, કારણ કે તમને ખબર નથી, તમારા પાસે બે મન છે. એક જાગૃત મન છે જે હાલ કામ કરે છે, બીજું એક અર્ધજાગૃત મન છે. જાગૃત મન એટલે કોન્શિયસ માઇન્ડ અને અજાગૃત મન એટલે અનકોન્શિયસ માઇન્ડ. તમને મિત્રો, તમારે કદાચ એના વિશે વાંચવું હોય તો એક લેખક છે જીતેન્દ્ર અઢિયા, અને જીતેન્દ્ર અઢિયાનું એક પુસ્તક છે. તમે વાંચશો એટલે તમને ખબર પડશે કે મનની અંદર કેટલી શક્તિઓ છે, મનમાં કેટલી બધી તાકાત છે. આપણી શાળાની લાઇબ્રેરીમાં પણ છે. પુસ્તકનું નામ છે.